એક તરફ બૌદ્ધિક, સામાજિક અને નૈતિકતાની વાતો છે, તો બીજી તરફ દિન પ્રતિદિન કળિયુગ પોતાનો પ્રભાવ વધારતો હોય તેવી ઘટનાઓ સામે આવી રહી છે. તેવામાં સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના સુધાસણા ગામે ફાર્મ હાઉસ પર કલરકામના કારીગરો વચ્ચે સામાન્ય બાબતે ઉગ્ર સ્વરૂપ ધારણ થયું હતું, જેમાં ઉત્તર પ્રદેશના રામપુરના મનજીતસિંહ યાદવને માથાના ભાગે ગંભીર ઈજાઓ કરી તેનું મોત થયું હતું. આ મામલે જાદર પોલીસ મથકે ગુરમેશસિંહ સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો. જો કે ફરિયાદના સમયે આરોપી ફરાર હતો. તેમજ જાદર પોલીસ સહિત એલસીબી અને એસઓજી દ્વારા ટેકનિકલ સર્વિસના આધારે ઈડર નજીકથી આરોપીને ઝડપી લેવાયો છે, જેમાં પારિવારિક સંબંધોમાં પોતાની બહેન સાથે પ્રેમ હોવાના વહેમના પગલે હત્યા કરાઈ હોવાનો આરોપીએ સ્વીકાર કર્યો છે. સમગ્ર મામલે પોલીસે ઘટનાનું રી-કન્સ્ટ્રક્શન કરી પુરાવાઓ સાથે આરોપીને જેલને હવાલે કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે પારિવારિક સંબંધોમાં પ્રેમ હોવાની શંકા તેમજ વહેમના પગલે કેટલાય બનાવો એવા બનતા હોય છે કે ગુસ્સો અને આવેશમાં લેવાયેલા નિર્ણયો આજીવન સમસ્યાના સ્વરૂપમાં ફેરવાય છે. ત્યારે ઈડરના સુધાસણા ગામે બનેલો બનાવ પણ આજનું જ ઉદાહરણ છે તે નક્કી છે.
એની સાથે વાંધા તકરારના કારણે આ જે ભૂરો છે એણે એને માથાના ભાગમાં રાત્રિના સમયે ઈજા પહોંચાડીને મોતને ઘાટ ઉતારેલો હતો. ત્યારબાદ તે ઘટના સ્થળેથી નાસી ગયો હતો. ત્યારબાદ તેના વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને એની શોધખોળ માટે અમારી એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમો લાગેલી હતી. એ દરમિયાન ગઈકાલના રોજ ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે આરોપી છે ભૂરો, એ ઈડર પાસે આવનાર હોય એવી હકીકત મળતા અમારી જાદર પોલીસ સ્ટેશનની ટીમ તેને શોધી કાઢેલ અને તેને ધોરણસર અટક કરવામાં આવેલ હતો. ત્યારબાદ તેણે જે આખી ઘટનાને અંજામ આપેલો હતો તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું હતું અને હાલ આ બાબતની જે તપાસ છે એ સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ RD તલાલનાઓ કરી રહ્યા છે.